અઢાર બે બે હજાર ત્રેવીસના રોજ શિવજીની સવારી નીકળી હતી એ માટે જે કલાકારો ડાયરા કર્યા હતા લોકલ લાઇટિંગ કર્યું હતું સ્ટેજ બાંધ્યા હતા ફરજ ખાનાનો ખર્ચો હતો એલ ટીવીનો ખર્ચો હતો આ તમામ ખર્ચા કરી નાખ્યા બાદ શાહીમાં દરખાસ્ત આવી હતી એ દરખાસ્ત રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી અને મંજૂર કરવું એટલે રાજ્ય સરકારની ગ્રાન્ટ મળવાની અપેક્ષાએ આને મંજૂર કરવામાં આવ્યું હતું પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ નહીં આવતા ફરીથી આની કોઈ યોગ્ય નિર્ણય કરવા માટે માન્ય કમિશનરશ્રી તરફથી સ્થાયીમાં દરખાસ્ત આવી હતી તમામ સભ્યોએ મુખ્ત ચર્ચા વિચારણા મુક્ત મને ચર્ચા વિચારણા કરી અને અન્ય તહેવારો અન્ય વરઘોડાઓ પણ જો ફાઇનાન્સિયલ ક્લાસીસ માગે તો શું કરવું એક આવી ચર્ચા પણ થઈ અને એના માટે યોગ્ય વિચાર કરવો જોઈએ અને ખૂબ વિચાર વિમર્શ કરીને પુખ્ત ચર્ચા વિચારણા કર્યા બાદ આ દરખાસ્તને મંજૂર કરવી જોઈએ એવો એક તમામ સભ્યોનો સૂર ઉઠતા અને વધુ ચર્ચા વિચારણા માટે વધુ ફાઇલનો અભ્યાસ કરવા માટે હાલ પૂરતી મુલાકાત રાખો બે વર્ષ થયા હજુ રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ મળી પડી શું કહેવું પત્ર વ્યવહાર થયો છે સરકાર પાસે તમે માંગ્યું છે કેટલી વખત વાતચીત થઈ છે અને ગ્રાન્ટ હજી સુધી નથી એટલે એ વખતના શું પત્ર વ્યવહાર રાજ્ય સરકાર જોડે થયેલા છે એ પણ ચેક કરવા પડશે કોર્પોરેશન તરફથી રાજ્ય સરકાર જોડે પત્ર વ્યવહાર કરવામાં આવેલો છે ટ્રસ્ટ તરફથી પત્ર વ્યવહાર થયો છે કે નહીં એની કોઈ માહિતી નથી સ્થાયીમાં અન્ય સભ્યોએ આ બાબતે શું